ભુજની જીકે જનરલ હોસ્પિટલ અને અદાણી સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા મન અને શરીરનું પાવર હાઉસ વિષય ઉપર સેમિનાર યોજવામાં આવ્યો હતો. મોટાભાગના રોગો પહેલાં મનમાં દાખલ થતા હોય છે અને પછી શરીરમાં દેખાતા હોય છે. માનસિક રોગને હળવાશથી લેવું નહીં. માણસને રોજ 70થી 80 હજાર જેટલા વિચારો માનસિક રીતે આવતા હોય છે. ભારતમાં જેટલી દરકાર શારીરિક સ્વાસ્થ્યની રખાય છે, એટલી જ ગંભીરતા માનસિક સ્વાસ્થ્યની પણ લેવી જરૂરી છે, પણ લેવામાં આવતી નથી. પરંતુ મોટાભાગના રોગ પહેલાં વ્યક્તિના મનમાં દાખલ થાય છે, પછી તેના શરીરમાં દેખાય છે. એટલે માનસિક રોગને હળવાશથી લેવાય નહીં એવું એમ જીકે જનરલ અદાણી હોસ્પિટલ અને કોલેજના પ્રાધ્યાપક મિત્રો, ક્લિનિકલ સાયકોલોજિસ્ટે જણાવ્યું હતું. ભુજ ખાતે અદાણી સ્કિલ ડેવલપમેન્ટ, જીકે જનરલ હોસ્પિટલ અને અદાણી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે માણસનું મન અને શરીર પાવર હાઉસ છે એ બાબતના વિષય ઉપર લઈને અનેક સેમિનાર યોજી વિચાર કરતા જણાવવામાં આવ્યું હતું કે જીકેના મનોચિકિત્સા વિભાગના હેડ ડોક્ટર મહેશ તિલવાણીએ અતિથિ વિશેષ પદેથી કહ્યું હતું કે મન એ અપાર શક્તિ છે. માનવીનું મન રોગ મિટાવી શકે છે અને ઉત્પન્ન પણ કરી શકે છે. માટે હંમેશા સકારાત્મક વિચારો જ કરવા જોઈએ અને આપણે હંમેશા પોઝિટિવ રહેવું જોઈએ, પ્રામાણિક રહેવું જોઈએ. આમ મન અને શરીરને લઈને ડોક્ટર્સ દ્વારા સેમિનાર યોજીને વિચારણા કરવામાં આવી હતી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.